હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે 5:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે અમારા ઘરે આવ્યા છે મહેમાન. મહેમાન છે મારા સસરાના કાકાનો દીકરો ભાઈ, અને એ આવ્યા છે બારાડી રાણમાંથી અને બધા બેઠા છે.
બારાડીના કોણ કોક આવ્યું તો અમારા નંદાણાના કે અમારા મોટી માં છે ને એના ભાઈ બેનના દીકરા, ઓલી બંડી પહેરે ને એમાં જરી મૂકલ મેરાણી કે તને મારા ઘરમાં બેહાડવો તા. ઈ કે રૂપાલી બંડી પહેરી, ઓલો ગોખરું ને જરી મૂકલ એવી અસલ પટ્ટી વાળી. ઈ મેરાણી કે ભાગો ભાગો ઈ કે, એ ઘરમાં બેહાડો, એને શરમ ના હોય મેરને કોઈને. હું ઓલો અસલ જરીને મમરીને મુકલ બે ત્રણ પટ્ટી મુકલ હતી. ઈ કે ઓલો તો એકવાર
તઈ તમે નતા તઈ.
પણ આપણું નામ દે તો ગામ આખું બધું ઓળખી જાય હો કરણભાઈ. ઈ કે ભગા દાદા વાળા એટલે હાથ પડતી કે એમ જ છે હો. હજી ગમે એને કહીને બહુ રાડ હતી.
બહુ માન હતું મંદિર દાદાનું. એ તો આપણા દાદાજી હાથ થઈ ગયા ને તે પછીની પેઢી છે ને એ જરાક વાયા હતી.
હા,
પેઢી છે ને જે મંદિર ગઈતાના વખતની, મંદિર ગઈતાનું મોટું નામ હતું.
અમારા દાદા કહેતા અમારે હાથ
એ હજી મારા બાપા ઘણી વાર વાત કરતા હોય કે મંદી ગઈ તો પાછા થયા ને એ 24 આખીના નાતીલા તેડાવ્યા હતા. ગામમાં વડીલ વડીલો હતા ને એ બધાના કાજ કર્યા તેડાવ્યા હતા.
બહુ જ હતા ઈ કે.
મંદી ગઈતાના કાજમાં. પછી ત્યાંથી બધું ફરતું ગયું.
અમારા દાદા કે
ગયા. ના, આ કાલ નથી પહેરવાના, ઓલા પર ડ્રેસ પહેરવાના.
હા, તો ભેહું હતી હતી ને કે અમે તો બહુ તારી તારી દાદા કે દૂધ પીતા ને ખજૂરના આખા નાખતા ને માતા પટલું દેતા ખાવાની કે એમાં હવે ખાવાનું.
આમાં
હા, એ હતું હો.
કે ગમે એ ખાતાનો માણસ આવે ને મંજી ગઈતાને ડેલીએ જાય. એ મંજી ગઈ તો કે ગામમાં જવાનું તો જ ખાતે જઈ શકે, અંદર જાય ના શકે. અવળી સગવડ હતી.
ને આપણા અમારા કઈટાની હતા ને ત્યાં સુધી કે કોઈનું કારી ના આવતી, બહુ જ ના હતા. ઉમે આડી વાળા જેવા તેવા હોય ને બે ત્રણ નેતા પાડી લેતા. ઈ નહીં નાત કરી હતી ની ઈ બીજા.
ઈ તો ઓલા કુંજેભાઈ ની કઈ.
હા, ઈ નહીં.
ઈ તો ઈ પિતામર બાપાનો દીકરો.
હા, ઈ બીજા.
ઈ પિતામર દાદાનો દીકરો.
હા.
એને એક જ દીકરો હતો.
હા.
જેરામ.
એની બીજા કાનો બીજો.
તો બે અહીંયા રહીએ હે હળિયાવળ.
ઈ જેરામ બાપાનો.
હા.
ઈ તો કાનો ભાઈ થાય.
હા, કાનો ભાઈ.
ઈ જેરામ બાપા.
અમારા દાદા હે ને તે દી
હા, વટી ગયો.
આ જેદી આ સગન સગન દાદા પાછા થયા ને તેથી દાદાની
ઈ કાનો બાપા મરી ગયા?
ભાઈ થાય. ઈ કાનોભાઈ ઉઠી ગયો.
એ બે ત્રણ વાર અહીં આવ્યા હતા ને રૂપારા ને મેલપુરીમાં હક પણ સારું થઈને આવ્યા હતા.
હા, ઈ.
તો અત્યારે 7:45 વાગી ગયા છે અને અત્યારે તો આનું શાક ભીંડાનું, તો જેને ખાવું હોય એ ફટાફટથી આવી જાજો. અને છોકરા રમે છે બારે. આજે બનાવવાનું છે ભીંડાનું શાક, બાજરાના રોટલા. બપોરે મહેમાન હતા તો થોડુંક ખાવાનું પડ્યું છે, એટલે ભીંડાનું શાક ને બાજરાના રોટલા, તો જેને ભાવે ને ફટાફટથી આવી જાજો. હાટુ પપ્પા ઓલું હું લઈ આવ્યા? કયા કલર છે? ના, કયા કલર છે? વોટર કલર ક્યાં છે? ભાઈ હાટું લઈ આવ્યા અને તારા હાટું લઈ આવ્યા. તને ગમે કે? બધે કલર નથી કરવાનો, જ્યાં જરૂર પડે તો અહીંયા જો. એમ નહીં ખોલવાનું આવે દીકરા, એમ મૂકી દે, એમને મૂકી દે, જ્યાં જરૂર પડે ત્યાં. કીમાં પૂરવા? પણ આ કલર ના પૂરવાનો હોય ગટુ. કેટલા કલર આવ્યા?
9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18. 18 કલર.
એ કેવા ગઈમાં?
બુક કાઢી દો ને.
બુક નહીં, લેસન કરી લીધું તે આજે? હે?
બાકી છે તો થોડાક પૂરું.
ના, પેલા લેસન કરી લેવાય. આજે આપણા ઘરે કોણ આવ્યું હતું? દાદા. રાણ નહીં, દાદાના કાકાનો દીકરો ભાઈ કોના? એ કલર મૂકી દે, જરી છે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે, મોઢામાં ઉઠશે. અચુ, તને આમાંથી શું ભાવે? જો એક આલુ છે, પછી એક ખારક છે અને એક જમરૂક છે. તને કયું ભાવે હે અચુ? ફ્રૂટમાં શું શું ભાવે તને? નાસ્તામાં તારો નાસ્તો ફેવરેટ શું છે આમાંથી? જમરૂક કે આલુ કે ખારક? જો આલુ, મારા અચ્ચુનું આલુ. આટલા બધા આલુ જો. હે, કોણ લઈ આવ્યું? દાદા ખંભાળીએથી. દાદા જાય ને ખંભાળીએ. ચીટલો ભર પપ્પાને, ચીટલો ભર હરખો છે. ભરતા શિવ, ચીટલો ભરતા. ના મારી રેવા દીધી હો ને. હાલો હવે તમે દુકાનમાં જાઓ, હાલો. અરે પણ ઓહો.
કાંઈ આ પંખો ધીરો હતો.
ઈ તો કર્યો તો મેં. અત્યારે વાગ્યા છે 10 અને આજના વિડીયો અહીંયા જ પૂરો કરી છે. તો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.